છોટાઉદેપુરથી મહત્વના બ્રેકિંગ ન્યૂઝ સામે આવી રહ્યા છે. નસવાડીમાં વળતર ન મળવાને કારણે રોષ ભભૂકી રહ્યો છે. જમીન સંપાદન બાદ પણ વળતર નથી ચૂકવાયું, જેના કારણે લોકોમાં રોષનો માહોલ છે. ખેડૂતને 20 વર્ષ વીત્યા છતાં પણ વળતર નથી મળ્યું. ખેડૂત પુત્રએ રોડ બંધ કરી દેવાની ચીમકી ઉચ્ચારી છે, કારણ કે 20 વર્ષ થઈ ચૂક્યા છે, જમીન સંપાદન પણ થઈ ચૂક્યું છે, પરંતુ ખેડૂતને તેને લઈને કોઈ પણ પ્રકારનું વળતર નથી મળ્યું, જેને લઈને ખેડૂત પુત્ર દ્વારા હવે રોષ ઠાલવવામાં આવ્યો.
તમે આ રસ્તો જોઈ શકો છો. આ મારા બાપ દાદાની જમીન છે. એમાં 2007માં જમીન સંપાદન થયેલી છે મારી, તો એમાં મને હજુ વળતર મળ્યું નથી. હું ઘણા વર્ષથી ધક્કા ખાઉં છું બોડેલી પ્રાંતમાં, પણ એ લોકો કંઈ જવાબ આપતા નથી મને. એટલે હું સરકારને એટલી વિનંતી કરું છું કે એક મહિનાની અંદર આનો રિઝલ્ટ ના આવે તો હું રોડ બંધ કરી દઈશ અને આંદોલન કરવા પડે ને તો હું આંદોલન કરવા તૈયાર છું. અને જમીન જે સંપાદન થયેલી ને એનું કાગળ પણ છે મારી પાસે, આ જોઈ શકો છો. અને એની જમીનની નકલ પણ છે મારી પાસે. હવે તો આ રસ્તો છે દુબદાથી દારસીમેલ મેઇન રોડ અને 100થી વધુ વધારે ગામડાને જોડાયેલો રસ્તો છે આ. મારે એટલી વિનંતી છે કે આનું નિરાકરણ એક મહિનાની અંદર ના આવે તો હું રસ્તો બંધ કરી દઈશ, એટલી માંગ છે મારે સરકાર પાસે.